ખેડૂત મિત્રો, નમસ્કાર. પીએમ કિસાન યોજનાના 19મા હપ્તા વિશે એક મહત્વની અપડેટ આવી છે. ચાલો જાણીએ કે આ વખતે કોને 2000 મળશે અને કોને આ લાભથી બાકાત રાખવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? કિસાન યોજના હેઠળ પ્રાપ્ત માહિતી અનુસાર 20મો હપ્તો જૂન 2025માં આવવાની સંભાવના છે. આ વર્ષનો આ બીજો હપ્તો હશે, જે દરેક પાત્ર ખેડૂતના બેંક ખાતામાં ₹2000 જમા કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો લાભ કયા ખેડૂતોને મળશે? જે ખેડૂત મિત્રો પાસે ખેતી લાયક જમીન હશે અને જેમણે પીએમ કિસાન માટે ઈ કેવાયસી કરાવેલું હશે અથવા જેમનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હશે અને જેમને જમીન રેકોર્ડ રાજ્ય સરકારના ચોપડે નોંધાયેલો હશે, તે તમામ મિત્રોને આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર છે. આ ખેડૂતો પીએમ કિસાન યોજના માટે પાત્ર નથી. જે ખેડૂત મિત્રો પાસે ખેતી લાયક જમીન નથી, કેન્દ્ર અથવા રાજ્ય સરકારના ગ્રુપ એ અથવા ગ્રુપ બીના અધિકારીઓ છે, શિક્ષણ મંત્રી અને જેઓ આવકવેરો ભરે છે તે, ડોક્ટર, વકીલ, એન્જિનિયર, એકાઉન્ટન્ટ જેવા વ્યવસાયિક લોકોને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં. યોજના હેઠળ દસ્તાવેજો કેવી રીતે અપડેટ કરવા અને ઈ કેવાયસી કેવી રીતે કરવું? પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પરની મુલાકાત લો. હોમ પેજ પર ઈ કેવાયસી વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી મેળવવા પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબરમાં આવેલા ઓટીપી દાખલ કરો. સફળ ચકાસણી પછી તમારી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થશે. જો તમને કોઈ મુશ્કેલી આવે તો તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર સીએસસીની મુલાકાત લો.